હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 8:30 અને આજ તો કાલે આપણે બહુ વરસાદ આવ્યો એટલે કાંઈ વહેલું કાંઈ કામ થાય એમ હતું નહીં ને હજી કાંઈ બીજું કાંઈ કામ તો થાય એમ નથી. પણ ખેતરમાં હલાય એવું થયું છે એટલે આપણે ઘરે રાખી મરચીમાં દવા છાંટવાનું બાકી છે. એટલે દેવાંશીના પપ્પાને કીધું કે હાલો આપણે આજ એ કામ કરી નાખી, એમાં દવા છાંટી નાખી. આમાં તો આપણે દવાનો છંટકાવ લાગી જ ગયો છે, આપણે ભાગ્યું દીધું છે એમાં 14 વીઘામાં આપણે ઘરે રાખીને એમાં બાકી છે.
જો અત્યારે આપણે દવા છાંટવાની છે મરચીમાં, કારણ કે મહેશભાઈ વાળી મરચીમાં તો કાલ છટાઈ ગઈ, હવે છાંટવાની છે આપણી ઘરવાળી મરચીમાં. એટલે આપણે ઘરવાળી મરચીમાં છાંટવાની છે ઇથિયોન 50 EC આવે એ, અને બીજું છે સાપ પાવડર એટલે કે કાર્બોજેમ ને મેનકોજેમ, અને ભેગું આપણે એમાં નાખવાનું છે નેનો ઉરિયા. એટલે અત્યારે હેઠેથી તો ઉરિયા ન અપાય નાઇટ્રોજન, કારણ કે આ વરસાદમાં નાઇટ્રોજન જ હોય અને નાઇટ્રોજન અત્યારે નડે, એટલે આપણે અખતરો કરી બીજે નથી નાખ્યું, ખાલી આપણા વાળા એટલામાં જ નાખવું છે. એટલે કેવું કેનું રિઝલ્ટ મળે છે એ આપણને ખબર પડી જાય. ઓમાં આપણે આગલા રાઉન્ડમાં ઓગણી ઓગણી નાખ્યું હતું ને આપણી મરચીમાં નહોતું નાખ્યું ઓગણી ઓગણી, એટલે આજુ ખલે કીધું આમાં નેનો ઉરિયાનો અખતરો કરી લઈ. એટલે આપણે જો હવે 17 પંપનો ડોઝ થઈ ગયો તૈયાર, અને દવા છાંટવાની છે નૈનાને ને મારે બેયને, એટલે બેયને 8.5 8.5 પંપ આવશે.
એમાં અડધો નહીં ભાગ પાડશે કે એક વધારે તો છાંટી દેહો.
હવે આપણે એ પછી એક આગા પાછો પણ એમ કે 8.5 પંપ આવશે એવું માફી એનું. જો આપણે આવી ગયા છીએ ઉપલા ખેતરમાં, એટલે કે જે આપણે ઉપરના ભાગમાં મરચી વાવી છે મહેશભાઈના ભાગમાં, એ આ 5 વીઘાની છે, આપણે ગઈ સાઈડ જીરું હતું એમાં. એટલે એમાં એ મરચીમાં કોઈ જાતનો વાંધો નથી, થોડુંક છે નોર્મલ, બે કુંડાયડા પડ્યા છે, પણ ઠીક એ તો સામાન્ય એટલી તો નુકસાની આવતી હોય. પણ અત્યારે જે આપણે મેન કામ છે દવાનો છંટકાવ કરવાનો, એટલે આપણે દવાનો છંટકાવ આપણા ભાગમાં કરવાનો છે.
આમાં તો લાગી ગયો છંટકાવ,
પણ આમાં કાંઈ લાગી ગયો છે, એટલે આમાં આપણે પ્રોફેનો અને સાપ પાવડર એટલે કે કાર્બોજિયમ ને મેનકોજેબ માર્યું હતું, અને આપણામાં સેમ એ જ દવા મારવાની છે. ફેર એટલો છે કે આમાં પ્રોફેનોફોસ હતું અને આપણામાં ઇથિયોન છે, એટલે આપણે થીફ માટે ઇથિયોન 50 EC અને ફૂગ માટે કાર્બોજિયમ ને મેનકોજેબનો છંટકાવ કરવાનો છે. એટલે હવે આપણે નૈનાને કહી કે પંપ ભરવાનું ચાલુ કરું.
અને ધીમે ધીમે દવા મંડી છાંટવા આવે.
અને દવા છે ને આપણે એવું નથી માણસે કહી દઈ, પણ મારું એવું માનવું છે કે મરચી આપણી જાતી જાતી રહી છે ને એટલે આપણે નિરાતે દવા છાંટીને તો સારું.
તો ફેર પડે થોડોક.
અને કાંઈ જાજી છે નહીં, 6 વીઘામાં છાંટતા કાંઈ 2 જણા વાર છાંટી એટલે કઈ વાર નહીં લાગે. હમણાં 11 થાય તો આપણે પાછા ઘરે વયા જાવ.
હા, 8-8 પંપ ભાગમાં આવશે.
હા, ભરાઈ ગયો છે આખો એવો સરસ. પણ આને કઈ ઉપયોગ કરવાનો નથી, ખાલી અહીંયા આવીને જોઈ લેવાનો છે કૂવો ભરાઈ ગયો છે એમ.
હા,
આ જો એવું સરસ પાણી છે. પણ હવે આપણે એવું કહીશી કે જ્યાં કૂવા ન ભરાણા હોય ને ભગવાન ન્યા દયા કરે ને ન્યા કૂવા ભરાઈ જાય. હવે આપણે કઈ જરૂર નથી એટલી બધી. ને હાલો હવે દેવાંશી પપ્પા પોપ ભરે છે ને ત્યાં મને એક કામ યાદ આવ્યું છે કાલ વાવણિયાનું. તો હું વાવણિયા ગોતી આવું, એ તો ગોતવા જવા જોઈએ. 4 વાવણિયા છે એને 2 દિવસ નથી નીંદવાનું, તો પાછું હજી આપણે એમાં માંડવી અડધી નીંદવાની બાકી જ છે.
અને આપણે નેનો ઉરિયા લેવા છીએ, એટલે નેનો ઉરિયા આપણે ડોઝમાં ભેગું નથી નાખ્યું. કદાચ ને કોઈ જાતનું ડોઝ આપણો બગડે તો હજી આપણે અનુભવ નથી, એટલે આને આપણે 50-50 ml ભરીને નાખી દેવું.
ડોઝ કરી તો દહીં થઈ જાય, નક્કી ન હોય ઘણી દવા.
હા, કદાચ ને ફાટવાની બીક રહે, પણ હવે એ આપણે અત્યારે પ્રયોગ નથી કરવો, એટલે કીધું અખતરો કરવામાં વળી અડધી કલાક વહી જાહે, એના કરતાં પહેલાં આપણે છાંટવા વર્ગી જઈ કીધું.
હાલો તમે બે પોપ ભરીને તૈયાર રાખો, ત્યાં હું વાવણિયા ગોતી આવું, કામ નીકળી જાય. 35 35 વીઘા જમીન એક જ શેઢે છે. ઓલા રોડ રસ્તેથી ચાલુ થાય છે તે ઠેક આ બાજુ મકાઈ વાવી, કપાસ વાવ્યો, એ બધોય ને અહીંયા એટલા ખેતરમાં થોડીક માંડવી, અહીંયા માંડવી, એટલે 35 વીઘા આપણે જમીન છે અને એ બધી એક જ શેઢે છે. અને આપણે જે 10 વીઘા ભાગમાં વાવી છે એ આપણે શેઢે જ છે, એટલે જ આપણે પોહાય, નકર આટલું ઘરનું ખેતર હોય ને પાછું નોખું નોખું હોય તો આપણાથી પહોંચાય નહીં. આ તો શેઢે ને શેઢે છે એટલે આપણી જમીન ભેગી એ જમીન હચવાઈ જાય, એટલે એમાં આપણે મગફળીનું વાવેતર છે. એટલે કાલે નીંદવાનું કામ તો એમાં આપણે ચાલુ હતું જ, હવે કામ છે અત્યારે વાવણિયા ગોતવાનું. તો આપણે આવી ગયા ભાગ્યાવાળા ખેતરમાં. એટલે વરસાદ તો આપણે સારો છે, તો જો અહીંયા આપણે અહીંયા પાઇપ ભરાઈ જ ગઈ છે પાણીની. એટલે આમાં જો કહેતી હતી ને હું તણાવવાની પોઝિશન, એવી જ પોઝિશન છે ને, એટલું જ પાણી છે કે તણાઈ જાય એટલા. પણ હવે એ બેને કેવી રીતના મૂક્યા હોય વાવણિયા એ મને નથી ખબર. મને તો દેવાંશ આવ્યો હતો ને બપોર, એટલે હું પહેલા વહી ગઈ હતી ફટાફટ. મેં કીધું વાવણિયાનું તમે જે કરો એ ગોતવા જોહે. આમાં સાચું કા જો વાવણિયામાં તણાઈ જ છે.
જો વાવણિયામાં જે આમ તણાય જ છે, પણ એ બેને દિમાગ હારો લગાવ્યો છે કે ખડ ભરેલા મૂકી દીધા છે, નકર આમ તરાવડામાં વયા ગયા હોત. પણ આમાં થોડું થોડું બધાયમાં ખડ ભર્યું છે એટલે પ્રશ્ન નથી જો, એટલે તણાના નથી, નકર અહીંયા એવી જ પોઝિશન છે કે તણાઈ જાય એમ. આપણે કઈ આવું તો નહોતું ધાર્યું કે આટલો વરસાદ આવશે, રેડા આવશે એવું ધાર્યું હતું, એટલે પાણી ભરાઈ ગયું બધાયમાં. નકર બધા અહીંયા હારે પડ્યા હતા, પણ અડધા એટલે આમ પહોંચી ગયા, એટલે એટલા તો તરાણ જ છે. તો હવે આપણે દેવાંશીન પપ્પા તો કઈ આપણી વાત જોવે નહીં, મોર પોપ લઈને હાલતા થઈ ગયા, વાવણિયા ગોતીને આવ્યા હતા.
જો હવે આપણે જે ઘરે મરચી વાવી છે એમાં દવા છાંટવાનું કરી દીધું ચાલુ. પણ આપણે જે મોહકું કહેતા હતા કે બગડી ગયું છે એ આ મોહકું છે. પછી અહીંથી આપણે રેગ્યુલર મરચી કાયદેસર જે બધી છે એવી જ આવી જાહે. એટલે એમાંય દવા તો કીધું છાંટી દઈ, કારણ કે આ રિકવરી તો એમાંય આવી ગઈ છે, એટલે વાંધો નહીં આવે.
પણ એમાં ફૂટી જ ગઈ છે જો,
એટલે હવે આપણે કીધું દવા મારી દઈને તો કાંઈક અસર કરી જાહે ને. અને લાગે જ ફૂટી ગયા છોડવા કા?
કોક જ નથી ફૂટ્યા, હાવ આમ હુઈ ગયા હે ને એ નથી. જો આવા હે ને આવા ઈ નથી ફૂટ્યા, જો આવા કાળા થઈ ગયા ને આખા ઈ.
હા,
એટલે આપણે મને એમ છે આપણે વીઘાનો ટાર્ગેટ છે ને એમાંથી બાઈને નીકળી જાવ,
અડધા વીઘે આવી જાવ.
અડધે વીઘે આવી જાવ વીઘામાંથી નહીં.
હા, અને આપણે બહુ પ્રેશર ફૂલ રાખવું નથી, માપે જ રાખવું છે, કારણ કે ખોટો ધુવાણો કરીને દવા વેડફી નાખવી એનો કંઈ મતલબ નહીં. એના કરતાં નિરાંતે છાંટીને તો ફેર પડે.
હા, દવા હરખી લાગવી જોઈએ, આપણા પૈસા વસૂલ થવા જોઈએ જે દવામાં નહીં ખાવું ઈ.
હા, અને આપણી રીતે આપણે દવા છાંટી તો ફેર તો પડે ને.
અરે જાજો ફેર પડે.
અને હાલવાનું થોડુંક આગળ પાછળ, એટલે એકબીજાને દવા ઉડે નહીં.
ત્યાં જોજો, દવામાં તો હું તમારી પાછળ જ રહીશ. આપણે દવા છાંટવામાં હારે ન રહી હગી, પણ તમારી હારે દવા છાંટી શકું એમ નહીં કહું હું થાકી ગઈ હવે બેસી જાવ એમ.
આ તો થોડીક દવા છાંટવાની છે ને એટલે વાંધો નહીં, નકર નહીં નહીં કંઈ કમ નથી. આખો દિન 30-30 પંપ દવા છાંટેલા નહીં નહીં એક. હા
હા, કામ કરવાની આપને કોઈ પણ કામ હોય આળસ ન થાય. ઘરે બેઠા કંટાળો ચડે,
હા, અને કામ.
અને ઘરે રહ્યો તો કઈ કામ થાય નહીં, વાડી આવી તો કામ થાય, ઘરે તો એમાં ને એમાં ટાઈમ વયો જાય.
અને એક પ્રશ્ન છે કે આવા છોડવા છે ને એ કોક છોડવા ઊભા કરવા જોઈએ નોર્મલ.
એ આપણે હવે પેલા દવાનું કામ થઈ જાય ને બસ આપણે ઈ જ કામ છે.
કે જો આપણી આ મરચી એકદમ કમ્પ્લીટ છે, પણ એમાં લાગે જ બધે ફૂટી ગઈ જો.
એટલે જે સાઈડમાં નમી છે ને એમાં હેઠે થળિયા ફૂટી ગયા કમ્પ્લીટ એના, એટલે હવે વાંધો ન આવે આને.
દવા છાંટવાનું કામ ચાલુ હતું અને હવે પૂરું થઈ ગયું. પણ દેવાંશીન પપ્પા કહેતા એમ કે એક પંપનો પ્રશ્ન હતો કે એક પંપ વધુ હતો, હરખે હરખા હોત તો કઈ પ્રશ્ન નહોતો, તો બેયને હરખી જ છટાત. પણ એક પંપનો પ્રશ્ન હવે છેલ્લે આવીને ઊભો રહ્યો છે. હલો, હવે નક્કી કરો શું કરવાનું છે, અડધો અડધો પંપ છાંટવો છે કે એક આખો છાંટવો છે?
અડધો અડધો નથી છાંટવો, અને હું એક છાંટી આવું અને તું આ પંપ ને દવા ને બધું વાડીએ જા.
લઈને વાડીએ જાવ. હા, તો વાંધો નહીં, નકર વળી તમે કહેતા હતા ને પેલા, એટલે આપણે પૂછવું પડે ને, જે વાત રાખી વાત ઊભી રહેવી પડે
એ તો કીધું જ તું તને.
કે એક પંપનો પ્રશ્ન રહે કા. તે સારું, જો હવે આપણે મરસીમાં દવા સટાઈ ગઈ છે, એને રાહત મળી જાય દવા સટાઈ જાય એટલે.
હા, ફેર તો પડે ને, દવા છટાઈ એટલે ફૂગનાશક દવા છે, થ્રિપ્સની છે, થ્રિપ્સ કંટ્રોલ આવી જાય ને ફૂગ કોઈ એક્ટિવ થતી હોય તો એ કંટ્રોલ આવી જાય.
હા, એટલે 2 દિવસ થાય ને તો આ મરચી કલરમાં આવી જાય.
કાલ હાઈ થાય ને આ કલરમાં આવી જાય, 24 કલાકમાં જ લાગી જાય દવા કમ્પ્લીટ. આપણે કાલ બપોર પછી આવી ગયો તો વરસાદ, એટલે કાલ નીણ વાગી નહોતી, એટલે નાનજી બાપાને કીધું તમે નીણનો સ્ટોક કરી દો, એટલે નાનજી બાપાએ મકાઈ અને ખડનો સ્ટોક કરી દીધો હે.
આપણે જમના હાટું વાઢ્યું છે નેપિયન ખડ અને ગંગા હાટું વાઢી છે મકાઈ. કાલ છેતરાઈ ગયા હતા કે આવી ખબર નથી કે આટલો બધો વરસાદ આવશે, આપણે એમ કે સાટા આવશે એટલે નીણ તો વઢાઈ જાય ને હાંજેક ના એમ.
અને આપણે સિટીમાં અત્યારે ડોડા વેચાતા લઈએ,
એ અમેરિકન મકાઈ પાછી ખાઈ.
અને આપણે અહીંયા ઢોર ખાઈ હટાને મજા કરે.
<laughs> એ વાત જ, આપણે ગંગા ખાઈ. જો
હા, અત્યારે જ હરખું હોય ઢોરનું.
ચોમાહું ઢોરને બહુ સારું, થોડીક માખીયું કરીએ પણ આમ લીલું ને બધું સારું જડે મકાઈ.
આપણે આવી ગયા તલીમાં, અને કોમેન્ટમાં આપણે બહુ પૂછતા કે અદા તમે તલી વાવી છે, એ તલીનું શું થયું, રહી છે કે વહી ગઈ છે? એટલે આપણે વરસાદ બહુ થયો પણ તલીને કોઈ જાતનો વરસાદ નડ્યો નથી. નોર્મલ એના પાનને નડ્યો તો પણ એ કાંઈ વાંધો નહીં આવે, કારણ કે હવે અને હવે પાંદે માથે નવા પાછા આવી ગયા,
બરફ આવી ગઈ ને એટલે અસલ થઈ ગઈ, એટલે ફૂલ તો ફૂલે આવી ગયા છે. અત્યારે ચોમાસામાં તલી છે ને વધે બહુ, એટલે ઊંચી થાય ને પછી જ ફૂલ આવે, કારણ કે અત્યારે એટલી એટલી ઊંચી થાય અને વાતાવરણ અનુકૂળ હોય ને ઠંડુ સરસ.
પછી હા ઉનાળે છે ને, ઉનાળે જે એટલી ચાર ચાર આંગર નહીં ત્યાં ફૂલ ફૂલ મંડે આવવા, અને ચોમાસામાં થોડુંક એનું ફેરફાર રહીએ, મોટી થઈને પછી જ આવે.
ફૂલ હવા પછી
એટલે આપણે ફૂલ હવે ધોમ મીંડા ઉઘડવા, કારણ કે થોડુંક વાતાવરણ ખુલ્લું થાય ને એટલે આખી ધોરી થઈ જાય. અત્યારે જેમ લીલી દેખાય છે ને એમ પછી આખી ધોરી મનશે દેખાવા.
હા, એમાં તો પારવા પારવા તો આમાં દેખાવા જ માંડ્યા છે.
હા,
અને આપણે મેન પ્રશ્ન તો આપણે તલી વાવવાનો ઈ જ હતો કે મરચા ઉતરશે ને એ પેલા આપણું ખેતર આ ખાલી થઈ જાય અને એ ખાલી કરવાનું છે ને ત્યાં થઈ જાય.
ખાલી કરવાનું હતું. અને આપણે તલીમાં અત્યારે દવા છાંટવાનું ચાલુ છે, કારણ કે દવા આપણે છાંટી છે એ ઇથિયોન છે અને ભેગી સાયપરમેથિન અને ફૂગનાશકમાં છે કાર્બોજેમ ને મેનકોજેમ. એટલે તલી વસ્તુ એવી છે કે ફૂગનાશક દવા તો તમે ગમે છાંટો તો હાલે, પણ ઈરું માટે સાયપરમેથિન 25 EC દવા જે આવે છે એ જ હાલે. પછી એમાં તમે કોરાજન મારો, ડેલિગેટ મારો કે અન્ય કોઈ પણ દવા મારો, પણ સાયપરમેથિન જેવું એનું રિઝલ્ટ ન આવે. કારણ કે મેન પ્રશ્ન તલીમાં શું હોય કે માથા બંધાવાનો, માથું આપણે હોય ભેગું થઈ જાય પાંદડા, ત્યાંથી વધે નહીં, આપણે ઝુમખો થઈ જાય.
પછી આગળ ન વધે.
એટલે સાયપરમેથિન દવા એવી કોન્ટેક્ટ ઝેર આવે, એ તમારે માથામાં અડે ને એટલે એની ઈર હોય એ મરી જાય, એટલે એનું માથું ન બંધાય. તમે અડધામાં કોરાજન છાંટી જુઓ, અડધામાં સાયપરમેથિન છાંટી જુઓ. સાયપરમેથિન છાંટી હોય ને એમાં તલીમાં એક માથું ન બંધાય. એ આપણે ખુદનો અનુભવ બોલે છે, કારણ કે આપણે કોરાજન એ વાપરી છે, સાયપરમેથિન એ વાપરી છે. જો આપણે અમુક કંપનીમાંથી ફોન આવે કે ખેડૂતભાઈ તમે શું કરો છો, એટલે આપણે એમ કે અમે ખેતી જ કરી છે, કેટલા વીઘા છે ને એવું બધું પૂછે, આપણું ઇન્ટરવ્યુ લે. પછી એમ કે હું હું વાવેતર કર્યું છે, એટલે આપણે એમ કહીએ કે ભાઈ કપાસ વાવ્યો, મરચી વાવી, તલ વાવ્યા, એવું બધું વાવેતર કહી. એટલે કે જો તમારે કપાસ માટે આ દવા છે, મરચી માટે આ દવા છે, તલ માટે આ દવા છે, એ બધી સલાહ દે આપણે. એટલે આપણે એમ કહીને કે ભાઈ તલીના માથા બંધાઈ ગયા છે, એ દવા જોઈશે. એટલે બને ને ત્યાં લગી લગભગ જેન્ટ્સ ઓછી હમેથી વાત કરતા, લેડીઝ જ હોય.
એને ખબર ના હોય.
એટલે પછી ગોકે સડે કે તો અમારે કે અમારા સાહેબને પૂછવું જોઈએ કે માથા બંધાઈ જાય એટલે હું,
બિચારીને ખબર ના હોય શું કરે, ખેતી તો કરી હોય, ખાલી ભણી હોય.
કારણ કે એને શું કે આપણે એગ્રી સાયન્સનું ભણ્યા કહેવાય ને, એટલે એગ્રી સાયન્સનું ભણ્યા હોય પણ એને કોઈ દી માથા બંધાઈ ગયેલનો પ્રશ્ન ન આવ્યો હોય,
હા, પ્રેક્ટિકલ આનો અનુભવ ન હોય, ખેતરમાં આવીને માથા બંધાય છે એટલે.
એ પ્રેક્ટિકલ અનુભવ હોય. એટલે માથું બંધાઈ જવું એટલે આપણે માથું બંધાવવું એટલે આ પાંદડા રહ્યા ને ભેગા થઈ જાય, ઈર હોય ને જેમ આપણે કરોળિયો ઝારું બાંધી લઈએ ને એમ આનું ઝારું બંધાઈ જાય ફરતું, એટલે એની વૈધેની અટકી જાય અને ત્યાંથી પછી એમાં તલી વધતી બંધ થઈ જાય એટલે ફૂલ ન આવે, એને આપણે માથા બંધાઈ ગયેલ કહેવાય. એટલે એમાં છે ને કોન્ટેક્ટ ઝેર કામ કરે, પણ એ બેનને ન ખબર હોય કે કોન્ટેક્ટ ઝેર એટલે કે જે દવા અડીને મરી જાય એ કોન્ટેક્ટ ઝેર ગમે એ પછી તમે છાંટો ને તો હાલે, પણ એ બેનને ખબર જ હોય કે આમાં કોન્ટેક્ટ ઝેર છટાય કે ખાધા પછી મરે.
પણ માથા બંધાવાની જ ન ખબર હોય એમાં એને ઈ કે
અને એક એને ખબર ન હોય ડોકા મયડાને કે ડોકા મયડો હું. તમે એમ કયો કે ભાઈ મારા કપાસમાં કે મરચીમાં કે રીંગણીમાં ડોકા મયડો આવ્યો, એટલે ત્યાંથી પછી પાછો એમ કે તો અમારા સાહેબને પૂછવું જોઈએ એની કઈ દવા એમ.
રીંગણીમાં
એટલે અમુક વસ્તુ પ્રેક્ટિકલ હોય તો જ ખબર હોય, બાકી એને ભણવામાં ન આવે. અહક આપણે ડોક્ટરનું છે ને, આપણે એમાં ડોક્ટર પાસે જઈએ તો અહક અહક કે ભણવામાં સાયન્સમાં ક્યાંય ન આવે.
ડોક્ટર ને નથી આવતું એમ.
હે, એ અહક તો આપણો શબ્દ છે કે પેટમાં આપણે બળતરા થતી ને હક ન થતો એટલે આપણે એમ કે અહક થાય છે, પણ ડોક્ટર પાસે અહક નો હાલે.
ન કે.
એટલે આમાં અમુક વસ્તુ હે ને એ આપણા તો જો કે અહીંના સૌરાષ્ટ્રના ડોક્ટરો તો લગભગ બધાને ખબર હોય કે અહક હું ઈ.
એ આપણી જેમ જ હોય, ભણીને મોટા થઈને ડોક્ટર થયા હોય એને ખબર હોય એમ.
પણ અમુક મોટા સિટીમાં અહકની નો ખબર હોય પાછી એને, એ પ્રેક્ટિકલ હોય બધું. જો અત્યારે આપણે આવી ગયા છે જામજોધપુરથી ધીરુભાઈ જોશી, અને ધીરુભાઈ જોશી આવે ને એટલે લગભગ કોઈને કેવું ન પડે, ફિક્સ જ હોય આપણે કે ભજીયાનો પ્રોગ્રામ. કા ધીરુભાઈ? ભજીયા તો જામજોધપુરમાં ઘણા મળે, પણ અહીંયા એકબીજા ભેગા થઈ અને બેહીને આનંદ કરી, કારણ કે રાતના 12 વાગ્યા લગી બેહી બધે, એટલે બધાને મજા આવે. બાકી તો નકર અહીંયા 50 રૂપિયા ભજીયા ખાઈ લઈએ ને તો ધરાઈ જાય.
પણ તો પ્રોગ્રામ ના વાડીએ ભજીયા ઈ ભજીયા ઈ ભજીયા ફેર પડે.
ભજીયા તો આ વાડીથી હરહ મળે વેસાતા, પણ બધા ભેગા થઈ ઈ મજા આવે.
ગ્રુપ બધું ભેગું થાય.
હા.